બાય બાય વધારો વધાવો મારા રવિ ભુવાને, મા ભગવતીના ભુવા છે, જોરદાર તાળીથી વધારો બાપ. મેં કીધું મહા સુધી આનંદ જ કરવો છે બાપ, જ્યાં સુધી તમને મજા આવે ત્યાં સુધી. ઓઢણ જાણું મીરા ખેતલા તને લઈ જદી પિયાળમાં, એ મુલા હાથને મારા વીરા લઈ હાંભળજે. બુમેન થઈ જાજે હવે તું તો લઈ બેઠો. એ તન મુલા વધામણા વધામણા આવશે મારા બાર બીજના ધણી હિંદવાય પીરના વધામણા. મઢનો જેને મોવડી કેવા આયુનો આગેવાન, જગ 33 કરોડ દેવાળોનો જેને વીર વાસંગી ખેતલો કહેવાય. પણ ધરતીની માથે આયુ પેલા એને બોલાવવો પડે ભાઈ. કોઈ પણ કુળદેવી હોય એને એક નિવેદ થાય. મારા વીર વાસંગી ખેતલાને તલવટ અને ખીચડી બે નિવેદ થતા હોય અને ઈ મારી આઈનો આગેવાન વીર વાસંગી આવે એને યાદ કરતા તેથી કે શું બાપ, એ મારો ખેતલ બાળો રાજા રાજા રે, એ મારો વીર વાસંગી રાજા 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 રે, વીર વાસંગી રાજા રાજા, હે મારો કડુકા માયલો રાજા રે, હે મારો કડુકા માયલો રાજા રે, હે મારો કેતલ બાળો રાજા. બોલો આપા સતવસન જહો તારા નામની આપા.
જગદંબા મળી તો જોગણી, હે માં એ ચામુંડા માં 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 માં. હા,
બોલો મારી ડાભીની ચામુંડા, બોલો બાપ.
મારી વેલી વેલી કરજે માં ચામુંડા વાર. ધરણી ને વગે મારી ચામુંડા, ને વગે મારી ચામુંડા. હે મારી વાગે ઓલા કોટડાના મારી કોઠારે પર, ઓલા કોટડાના મારી કોઠારે પર, પણ જડમાંથી આ મારી દેજે જવાબ, મારી દેજે જવાબ. પછી કોલે કોલે બંધાણી ઓલા કાળિયા ભીલ ને ચામુંડમાં, ચામુંડમાં. બધાને માતાજી મળ્યા છે સાહેબ, પણ આ તો બે મુખવાળી માતા મળી છે સાહેબ. જેના જેના કરે ભાગલે કુળની માલપા માં ચામુંડા પૂંજાતા હોય એના બે મુખ છે સાહેબ. બે મુખવાળી માં મળી છે સાહેબ. માં ચામુંડા આવે અને અમારા કવિ લખે, સાગર કવિ ભાવનગર વાળા સનાભાઈ ભાવ લખે માને, માને રાજી કરવા માટે કેવી રીતે સાહેબ? એ ચામુંડ માના એ નામથી માયા બંધાય, પછી એનો વાળ ના વાકો થાય.
દુખડાઈ તો એ પલ માડળ દીદાય, પછી એનો વાળનો વાંકો થાય, એ પછી એનો વાળનો વાંકો થાય.
આમાં
આહા, અમારે ઝીણાભાઈ મેઘજીભાઈ 151 રૂપિયા આપીને મારા 12 બીજના ધણી હિંદભાઈ પીને નેજો સડા વધાવો તાળી. ગભાભાઈ વીરાભાઈ, આહા, અમારે ગવાભાઈ વીરાભાઈ ભંડારી પરિવાર ભાઈ ભાઈ 101 રૂપિયા આપીને મારા 12 બીજના ધણી હિંદવા પીરને નેજો સડા વધાવો તાળી બાપ. અને એ મારી ભલો મારી વાડાળી ભલો બાપ.
એ માં એ માં મળી નવે કરો તમારા લઈ નોરતામાં, મળી દહમે હોય માડી લઈ દહરાના, આવજો માડી રોજકાના માડી રેણાકથી મારી બુઢ બલાડને આય માતાજી બોસરાજી દે, બોસરાજી દે, બુઢ બલાડ ને માતાજી બેસરાજી છે સાહેબ. બાખલકાની માલપા માં બલાડ બેઠી સાહેબ. એ દુઃખ પડે સંકટ પડે માને યાદ કરો, માં આવે આવે ને આવે. એ માં ભગવતી મારા મેરિયા ભુવાના હોહડિયા વાટની માતાજી આવે સાહેબ. સોલંકી સાહેબ અમારા કવિ લખે વિક્રમભાઈ શું કે, એ ખંડ વાળી ખંડ વાળી ખંડ વાળી રે સોહરા ખંડ વાળી માં, એ હાથ લીંબડામાં લીંબડામાં લીંબડામાં, એ હાથ લીંબડામાં એક ડાળ મીઠી રે સોહરા ખંડ વાળી માં. જો માં
ભલો ભગવતી આમાં જાઓ જગદંબા, ભલો મારી ખોડિયાર ભલો બાપ. એ મારી ગિરનારમાં એક દી ગોતા પડ્યા, હનિયાવા ભુવા વિનાના માતાજી ભાંગે જ નહીં. પણ તેડાવો તેડાવો હે મારી ખોડિયાર ને, અરે ઈ તો ગોતા ઉખેલે ખોડિયાર ગિરનાર ના. અને એ ભગવતી માં ભગવતી જગદંબા જોગમાયા મારી ખોડિયાર આવ્યા છે અને એનો રોજો ગાવો છે. પણ માં ભગવતી જગદંબા ખોડિયાર આવ્યા છે એટલા માટે બે હાથની તાળીનો દાદ આપજો, માં રાજી થાય એટલા માટે. એ કોને માર્યો રોજો રોજો એમ નહીં બાપ, આજે એનો માંડવો છે અને એના માંડવાની માલિપા આવ્યા છે, તો માના નામનો એક પડકારો મારા હાથ ઊંચો થાય તે એક પડકારો માના નામ ઉપર થઈ જાય. એ કોને માર્યો માનો રોજો રોજો, એ મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો.
ડાળા ટોટલા સરતો સરતો એ તો પાલર પાણી પીતો, મારી આઈ ખોડલ નો રોજો, મારી મઘરવાળી નો એ રોજો માં, એ રોજો માં, એ રોજો માં. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. જય હો ભગવતી જગદંબા આઈ ખોડિયાર. મારી રોંડવી થી માતાજી આ થામણું જામસંગભાઈ અને મારી દેવળ તમારું ઈજોને દેખાય, ઈજોને દેખાય, પણ ધોળી ફરકે દજા ધર્મની માં.
આય મારો સતનો બેલી થાજે માં સિકોતર દેવ. 12-1 નો સમય બનવા ગયો છે જામસંગભાઈ. માં સિકોતરમાં આવ્યા છે, મારા 12 બીજના ધણીનો મારી આ ખોડિયારનો માંડવો છે બોલવાની મલપા. એટલે બધાને ઘડીક રમવા માટે, માને રાજી કરવા માટે, એટલે બેનો ભાઈઓ બાળકોને વિનંતી, એક મિનિટ ઊભા થઈ જાઓ, માં આવ્યા છે તારે એને રાજી કરવા છે એ માટે. રાહડે રમે માં, બેડલે રમે માં, મારા ઘેલા સિકોતર રાહડે રમે માં. આ જામસંગભાઈ, આ ભંડારી, આ સોલંકી, આ સોલંકી, આ સોલંકી. એ બાપ, બોલવાની માલિકા માં આવ્યા હોય ઊંડવીથી, હવે ઊભું રહેવાનું છે મારા બાપલા, એમ નહીં. આપણે ભત્રીજાના લગ્ન હોય ને ડીજેમાં કાંઈ આપણે સમજી નહીં તો નાચી બાર ગામ બજારમાં. આ તો માનો માંડવો છે, આના માંડવાની માલિકા રમી લ્યો ભલા માણા. જો ભગવતી કે કાંઈ રોગ હોય ને દરિયા ભેગો ન કરું ને તો સિંધના બેડાની સિકોતર નો હોય સાહેબ. ભાવથી ઊભા થઈ રમવો ઘડી. એ મારી દરિયા કેરી વારો, મારી કોને કોને કીધી, મારી ઝઘડો શાને કીધી રે, ઓલા ઝઘડો શાને કીધી માં. આ સોલંકી એ આંગણો યાંજા માયે હોયરો યાંજો રો, આંગણો યાંજા માયે હોયરો યાંજો રો. એ આ પરમાર, આ મકવાણા, આ ભંડારી ઊભા થાઓ. આ સામચંદભાઈ, હા જાઓ જાઓ બાપા જાઓ.
મા ભલો ભગવતી, હા મારા પઠા પીર, હા જહો જ હોય અને એ મારો પઠો પીર આવ્યા હોય. પણ આ પીરાણું મિત્રો એવું છે, હિન્દુ ધર્મની માલપા પૂજાય, મોમેડિયન ધર્મની માલપા પણ પૂજાય બાપ. પણ આવા પીર પેગમ્બર મસ્જિદ દરગાહે જેથી ફકીર આરાધના કરતા હોય તેથી કવિ કે શું બાપ, અરે કર ખુદા કી બંદગી, ખુદા કી બંદગી, તેરી જિંદગી હોગી ભલી ભલી, તેરી જિંદગી હોગી ભલી ભલી. અલી અલી મેરે અલી અલી, અલી અલી રે પીર અલી અલી.
કર ખુદા કી બંદગી, તેરી જિંદગી હોગી ભલી ભલી. ભલો મારા પીરજી, ભલો બાપ. આ હંસયને હંસલીની જોડલી વિખાણી, હંસયને હંસલીની જોડલી. ભલો ભલો મારા કાશીના કેળાની દેવી, ભલો બાપ. માતન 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 કાશી નો ઘાટ બહુ વાલો, માતન કાશી નો ઘાટ બહુ વાલો. ભલો મારી રાંદલ, ભલો મારી રાંદલ, ભલો. બોલો બોલો મા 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 મા, ભલો દેવી. પ્રસાદી લીધા સિવાય કોઈને જવાનું નથી અને પ્રસાદીનું વિતરણ ચાલુ છે. જે ભાઈઓ બહેનોને પ્રસાદ લેવો હોય તો મા ભગવતીના રસોડે પધારે અને પ્રસાદ લીધા છે એવું કોઈ જાતો નહીં. એમાં મારી દડવાની દાતાર આવ્યા હોય, એ ઘડીક માતાજીનો ઘોડો ખૂંદવાનો છે. મારી બહેનો ઘડીક ઉભા થઈ જાઓ, માતાજી રાંદલ આવ્યા છે એટલા માટે. એ હળવા તે રથડા હાકો રાંદલમાં, એ હળવા તે રથડા હાકો રાંદલમાં, એ કાબુમાં ઘોડલા રાખો રાંદલમાં, દડવાની સોદા તારા રાંદલમાં, એ ધીમા ધીમા રથને હાકો.
રાંદલમાં.
જય રાંદલમાં, જય રાંદલમાં.
હા સુરવીર બાપો બાપો, ભલો મારો સુરવીર દાતાર ભલો. એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભગે કામ પડે. ભલો ભલો માતાજી મેલડી ભલો બાપ. એ હા એ જી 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 જી. મેલડી ની આવે માતા જેદી મલપતા, એના ડોકમાન હોય ગાવળ હા. હારને મારા પ્રભાતના બોરની દેવી, એ ઉલા હારને ભલો મારી મહાના મોડિયાની દેવી મેલડી ભલો બાપ. જે હો જે હો જે હોય. અને એ જગદંબા મારી જોગમાયા એ કળજુગના કાળ ઝાળની જેને કાળી નાગણ મેલડી કહેવાય ને એ ભગવતી આવ્યા છે. અને આજ મારી ડાભીના કળ ભાગલે મારી જોગમાયા પૂંજાતા હોય. એ દુનિયાની માલપા મારી મેલડી કે ભાઈ એ મારો કોઈથી સોર ન બનાય, મારો કોઈથી ગુનો ન કરાય બાપ. અને આ કલીકાળની માલિપા જો કદાચ મારો કોઈ ગુનો કરે ને મારો કોઈ સોર બને બાપ, એ ચાર બાર નો સમય થાય ને હવા વેતની નાગણી બની જાવ અને રૂપિયા જેવડી ફેણ માનું કદાચ એ ડાબા પગના અંગૂઠે ડખ મારું અને જો જમણો પગ ધરતીની માથે ઊંચો થવા દઉં તો મને કળજુગના કાળ ઝાળવાળી જગદંબા મેલડીને કોઈ માને નહીં બાપ. એ ભગવતી આવ્યા છે.
રાજુભાઈ ભલાભાઈ 101 રૂપિયા બી માં ભગવતીનો માંડો વધાવે. હા હા રાજુભાઈ, હા ભાઈ ભાઈ
ભાઈ ભાઈ. પણ માતાજી જગદંબા જોગમાયા મેલડીમાં આવ્યા છે, પણ શિવરંજની રાગની માલિપા અમારે માતાજીને યાદ કરવા છે ને એને યાદ કરતા તે દી કે શું બાપ, મારી બેન જાય તારા બેન નો વટા, દેવી મારી બેન જાય તારા વેણ નો બતાવ, મારી ડાભીની મેલડી કે જાવા દમ નહીં. લાયો લાયો એ ચોહન જોગણી 52 વીર એમાં ભલા મારા મેલડી ના આવે.
ના દાદા નરસિંહા.
ભલો માના નારસિંગા ભલો બાપ. અને એ મારી જગદંબા જોગમાયા માતાજી મેલડીનો આગેવાન વીર નારસિંગો આવ્યો હોય ને એને યાદ કરતા તે દી કે શું બાપ, હે રમવાને આવે દાદા રમવાને આવે, એ નરસિંગા વીરા મારા રમવાને આવે.
ખોડલ ખમકારી ગળધરા વાળી માતી મારી સો મમતારી, હેમ ઘર યસવારી ખોડલ મારી કરી મારે રખવાળી માં, કરી મારી રખવા. ભલો મારી થાપાની જગદંબા ખોડિયાર ભલો. હિમેશિયા પરમાર બાય બાય. એ માં ભગવતી થાપાની ખોડિયારને 101 રૂપિયા આપીને વધાવો વધાવો તાળીઓથી બાપ. આ મારી ખોડિયાર હા બા, આ મારી ખોડિયાર હા બા.
એ રતડે આવે મારી ખોડલમાં, એ રતડે આવો મારી ખોડલમાં.
બોલીએ શ્રી ખોડિયાર માત કી જય.